આ ઉપરાંત મૂર્તિ કોની પાસે કરાવવી, પૂજામાં કોની કોની મદદ લેવી તથા બીજું બધું શી રીતે કરવું વગેરે બાબતમાં એમણે ખાસ સૂચનાઓ પણ આપી. એથી હૃદય રાજી થઈને ઘેર ગયો. શિહોળમાં હૃદયને ઘેર દુર્ગા પૂજાનો ઉત્સવ ઠાઠથી શરૂ થયો. તેની પૂજાના ત્રણેય દિવસો યાદગાર બની રહ્યા. રાત્રે આરતી કરતી વખતે હૃદયે જોયું કે શ્રી રામકૃષ્ણ જ્યોતિર્મય શરીરે દુર્ગામાની પ્રતિમા પાસે ઊભા છે. પૂજાના ત્રણેય દિવસો દરમિયાન આ દ્રશ્ય જોઈને એ આનંદ અને આશ્ચર્યમાં મુગ્ધ બન્યો. જ્યારે એ દક્ષિણેશ્વર પાછો ફર્યો ત્યારે આ બધી વાત એણે શ્રી રામકૃષ્ણને કરી. ઉત્તરમાં શ્રી રામકૃષ્ણ બોલ્યા, તે જોયું હતું તે સાવ સાચું હતું. ત્રણેય દિવસ સાંજની પૂજા વખતે તેમજ સંધિ પૂજા વખતે તારી પૂજા જોવા માટે હું ખૂબ આતુર થઈ રહેતો. મને ભાવ સમાધિ થઈ આવતી અને એવું લાગતું કે જાણે જ્યોતિર્મય માર્ગે જ્યોતિર્મય દેહ ધારણ કરીને આકાશ માર્ગે હું તારા ચંડી મંડપ તરફ જઈ રહ્યો છું.